નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આપણે જે ઓપ્શન્સનો ઇનિશિયેટિવ લીધો હતો ને, યાદ છે ને તમને બધાને, એ આપણે હવે થોડો કન્ટિન્યુ કરીએ છીએ. આજના વિડીયોમાં આપણે શું કરવાના છીએ ખબર છે? આજના વિડીયોમાં આપણે બહુ સરસ રીતે સમજાવવાના છીએ કે શોર્ટ સ્ટ્રેડલ અને શોર્ટ સ્ટ્રેંગલ આ સ્ટ્રેટેજી શું છે. હું તમને એક વાત કહું કે stock market માં trading માં ઘણા બધા લોકો શોર્ટ સ્ટ્રેડલ, શોર્ટ સ્ટ્રેંગલ આવું ઘણું બધું nifty, બેંક nifty માં અને સ્ટોકમાં ફોલો કરતા હોય છે. યુટ્યુબમાં તમને ઘણા બધા વિડીયો બી મળી જશે, પણ બહુ મોટા એક નોલેજનો હું ગેપ જોઉં છું. એ ગેપ એ છે કે ઘણા બધા ટ્રેડરને એ બેઝિક એ સ્ટ્રેટેજી કેમ બને છે, કેમ ચાલે છે ને એ જ નથી ખબર હોતી. બીજી વસ્તુ, એની આઈડિયલ કન્ડિશન શું છે ને એ જ ખબર નથી હોતી. એ ક્યારે એક્ઝિક્યુટ કરાય, ક્યારે એક્ઝિક્યુટ ન કરાય, કઈ સ્ટ્રેટેજી વધારે ઇન્ડેક્સ માટે સુટેબલ છે, કઈ સ્ટ્રેટેજી વધારે સ્ટોક માટે સુટેબલ છે, આવું કોઈ એમને ગાઈડ કરતું નથી અને પોતાની નથી ખબર હોતી. એટલે શું થાય ખબર છે, બહુ નાની નાની મિસ્ટેક છે ને ડેન્જરસ લોસમાં કન્વર્ટ થઈ જાય. શોર્ટ સ્ટ્રેડલ અને શોર્ટ સ્ટ્રેંગલ આ બહુ ઇમ્પોર્ટન્ટ સ્ટ્રેટેજીસ છે. આને આપણે intraday માં બી યુઝ કરી શકીએ, પોઝિશનલ trading માં બી યુઝ કરી શકીએ, અને આ બે સ્ટ્રેટેજી છે ને એ આવનારી ઘણી બધી એડવાન્સ સ્ટ્રેટેજીનો બેઝ છે. એટલે ઘણી વખત મેં શું જોયું ખબર છે, લોકો iron fly, iron condor, spread, calendar આ બધું યુઝ કરતા હોય, પણ બેઝિક જ હજી બધું ક્લિયર નથી હોતું. એટલે આપણે હમણાં લેપટોપમાં જાશું અને બહુ સરસ રીતે શીખવાની ટ્રાય કરશું કે શોર્ટ સ્ટ્રેડલ ખરેખર શું છે, એનું લોજિક શું છે, સ્ટ્રેંગલ ખરેખર શું છે, એનું લોજિક છે, ક્યારે કઈ વસ્તુ યુઝ કરાય, ક્યારે શું યુઝ ન કરાય, અને આનું ફાઉન્ડેશન નોલેજ આપણે બહુ સરસ રીતે આજે પાકું કરી લેશું. લેપટોપ ઉપર જઈએ અને સાચી રીતે શીખવાની આપણે આજે ટ્રાય કરીએ. ઓકે, તો હવે આપણે મારા લેપટોપ ઉપર આવી ગયા છીએ. આજના વિડીયોમાં આપણે બહુ સરસ રીતે આપણે સમજશું શોર્ટ સ્ટ્રેડલને અને શોર્ટ સ્ટ્રેંગલને. પહેલા આ સમજશું, પછી આ સમજશું, આ બંનેનું કમ્પેરિઝન બી કરશું, ક્યારે શું યુઝ કરાય, ક્યારે શું યુઝ ન કરાય, ઘણું બધું આવું બધી વસ્તુ આપણે આજે શીખવાના છે. જો તમને યાદ હોય તો મારો આ પહેલાનો વિડીયો તમે જોયો હશે અને એમાં મેં કવર કરેલો હતો લોંગ સ્ટ્રેડલ અને લોંગ સ્ટ્રેંગલ. હવે લોંગ જે સ્ટ્રેડલ છે ને ઊંધું કરી નાખીએ તો બની જાય છે શોર્ટ સ્ટ્રેડલ, અને લોંગ સ્ટ્રેંગલને ઊંધું કરી નાખીએ તો બની જાય છે શોર્ટ સ્ટ્રેંગલ. એટલે ઓપ્શનની દુનિયા કેવી છે ખબર છે કે એક સ્ટ્રેટેજી શીખો ને તો એકની ઉપર બીજી ત્રણ સ્ટ્રેટેજી તમને આવડી જશે, બરોબર? અને આગળ જતા આ બધી સ્ટ્રેટેજી બની જશે આયર્ન ફ્લાય અને આયર્ન કોન્ડરમાં બી કન્વર્ટ થઈ જશે. એટલે એટલા માટે જ હું તમને છે ને પેલા પાયો પાકો કરાવડાવું છું. એટલે આ બધા વિડીયો ક્યારેય સ્કીપ નહીં કરવાના. બહુ સરસ રીતે આજે આપણે સમજવાની ટ્રાય કરીએ. સૌથી પહેલા લઈ લઈએ આપણે શોર્ટ સ્ટ્રેડલ. શોર્ટ સ્ટ્રેડલ ઉપર ક્લિક કરું છું, બરોબર? શોર્ટ સ્ટ્રેડલ એટલે બહુ સિમ્પલ વસ્તુ છે.
માર્કેટનું જે એટીએમ હોય, જેમ કે પચીસ હજાર એકસો પચાસ, એને આપણે કહીશું એટીએમ. એટીએમ એટલે કે માર્કેટ જ્યાં અત્યારે ઊભું છે, એ એટીએમમાં આપણે કોલ સેલ કરી નાખશું અને પુટ સેલ કરી નાખશું. એટલે કોલ સેલ અને પુટ સેલ, ખતમ થઈ ગઈ વાત, બરાબર છે? તો સત્તર જુલાઈની મેં nifty ની એક્સપાયરી લીધી છે, પચીસ હજાર એકસો પચાસ નો કોલ સેલ કરી નાખ્યો, પચીસ હજાર એકસો પચાસ નો પુટ સેલ કરી નાખ્યો, વાત ખતમ થઈ ગઈ, બરાબર? કારણ કે હું સેલર છું તો મારા અકાઉન્ટમાં આ પ્રીમિયમ આવશે જે કોઈ બાયરે ચૂક્યું હશે. તો સેલર છું એટલે જે પ્રીમિયમ આવ્યું એ જ મારો ચોખ્ખો નફો ગણાશે, બરાબર? અને અમુક વસ્તુમાં મને જે માર્જિન લાગ્યું છે અહીંયા બતાવવામાં આવ્યું છે. હવે આપણે અહીંયા પે ઓફ ચાર્ટ ઉપર ધ્યાન આપીએ. જો આપણને કોઈ કહે નહીં ને કે ભાઈ મેં મેં લોંગ સ્ટ્રેડલ નાખ્યું છે કે શોર્ટ સ્ટ્રેડલ નાખ્યું છે, તો આપણને ગ્રાફ ઉપરથી ખબર પડી જવી જોઈએ. ગ્રાફ શું કહે છે આપણે એ જોઈએ. ગ્રાફમાં તમે જેવા આ બાજુ આવશો એટલે માર્કેટ ગમે એટલું ઉપર જશે, અહીંયા જે તે ટ્રેડરે જેને નાખ્યું છે ને લોસ થાય. જો અહીંયા મને લોસ થાય છે, માની લો કે આ સ્ટ્રેટેજી મેં નાખ્યું તો લોસ થાય છે. જો માર્કેટ આ બાજુ ઝડપથી મૂવ થવા માંડે તો મને લોસ થાય છે. એનો મતલબ શું કે માની લો કે માર્કેટ અહીંયા ઊભું છે, માર્કેટ સડસડાટ ઉપર જવા માંડે અથવા તો સડસડાટ નીચે જવા માંડે, મને આ બાજુય લોસ છે ને આ બાજુય લોસ છે. પણ જો માર્કેટ આ રેન્જમાં ઊભું રહે, આ રેન્જ, તો આ રેન્જ પૂરતો મને પ્રોફિટ છે અને એમાં સૌથી સારો પ્રોફિટ થશે મને અઢાર હજાર ત્રણસો ત્રીસ નો, બરોબર છે? પણ આટલો જ પ્રોફિટ છે. અને એ પ્રોફિટ એકચ્યુઅલી આ કઈ રીતે આવ્યો ખબર છે? જે મેં આ કોલ અને પુટ સેલ કર્યા અને મને એકસો ચોત્રીસ પ્લસ એકસો દસ નું પ્રીમિયમ મળ્યું, એ જ મારો મેક્સિમમ પ્રોફિટ અહીંયા રેન્જ બનીને ખબર પડી ગઈ મને. એનો મતલબ શું થયો કે શોર્ટ સ્ટ્રેડલ કયો ટ્રેડર નાખે કે જે ટ્રેડર એવું એવું એને એવું અનુમાન હોય કે માર્કેટ આવનારી એક્સપાયરી સુધી લગભગ આ એક રેન્જમાં રહેશે, બહુ નાની મોટી રેન્જમાં રહેશે, બહુ એમાં મોટી મુવમેન્ટ આવવાની કોઈ કેપેબિલિટી નથી. કારણ કે તમે અહીંયા બ્રેક ઇવન જોઈ લ્યો, ચોવીસ હજાર નવસો થી લઈ અને પચીસ હજાર ત્રણસો નેવું સુધીનું મને બ્રેક ઇવન મળ્યું છે. એટલે ત્રણસો પોઈન્ટ અહીંયા, ચારસો, ચારસો, ચારસો પચાસ, ચારસો સિત્તેર જેવા નેટ નેટ પોઈન્ટની મને એક રેન્જ મળી કે આ બાજુ અમુક પોઈન્ટ આવી જાય, આ બાજુ અમુક પોઈન્ટ આવી જાય. ટોટલ ચારસો, ચારસો પચાસ પોઈન્ટ, ચારસો સિત્તેર પોઈન્ટ જેટલી રેન્જ મળી. જ્યાં સુધી nifty આ રેન્જમાં રહેશે ને ત્યાં સુધી મારા માટે સારું. તો કોઈ દિવસ મને જ્યારે એવું લાગ્યું હોય કે એક્સપાયરીના જે ત્રણ ચાર દિવસની વાર છે, હું વીકલી એક્સપાયરી કરું છું અને આ ત્રણ ચાર દિવસમાં મને નથી લાગતું કે માર્કેટ કોઈ બહુ મોટી મૂવ આપે, તો આ સ્ટ્રેટેજી હું યુઝ કરી શકું.
સમજાઈ ગયું? હવે આમાં આપણે એક સ્ટેપ આગળ વધીએ. હવે આપણે એક્ઝિક્યુટ કરવાની ટ્રાય કરશું શોર્ટ સ્ટ્રેંગલ. શોર્ટ સ્ટ્રેંગલ અને શોર્ટ સ્ટ્રેડલમાં શું ફરક છે એ બી સમજવો જરૂરી છે. અહીંયા હું ઓપ્શન સિલેક્ટ કરી લઉં અને nifty ની જે એક વીકલી એક્સપાયરી છે એ હું સિલેક્ટ કરી લઉં અને પછી હું ક્લિક કરું છું અહીંયા શોર્ટ સ્ટ્રેંગલમાં, બરોબર? તો તમે અહીંયા જોજો કે ગ્રાફ જોતાની સાથે જ મને ખબર પડી ગઈ કે આ ગ્રાફમાં મારી રેન્જ મોટી થઈ ગઈ. જો આ બોક્સ છે, આ રેન્જ મારી મોટી થઈ ગઈ. બીજી વસ્તુ, એની પહેલામાં મારી રેન્જ નાની હતી, પર્વત હતું, એકદમ પર્વતને અણીદાર હતી, તીવ્ર અણી હતું મારું, બરોબર ને? આટલી રેન્જ મારી છે. એની બદલે સ્ટ્રેંગલમાં રેન્જ મોટી થઈ ગઈ ને પહાડ ફ્લેટ થઈ ગયો. જોયું ને, આ ફ્લેટ થઈ ગયો ને પહાડ, તો અહીંયા રેન્જ મોટી થઈ ગઈ. એ એટલા માટે મોટી થઈ ગઈ કે જે માર્કેટ પચીસ હજાર એકસો પચાસે એટીએમ ચાલતું હતું, તો મેં શું કર્યું, માર્કેટ અહીંયા ઊભું હતું ને, થોડુંક કોલ સાઈડ હું ઓટીએમ થોડોક દૂર જતો રહ્યો, થોડુંક પુટ સાઈડ હું દૂર જતો રહ્યો, એટલે મેં ઓટીએમ સેલ કરી નાખ્યા બંને બાજુના અમુક અમુક પોઈન્ટના. જો આ સાઈડ ચોવીસ હજાર નવસો પુટ અને આ સાઈડ પચીસ હજાર ચારસો પચાસ, બરોબર છે? એટલે જો હવે શું થયું, જ્યારે હું સ્ટ્રેડલ કરતો હતો તો એકસો ચોત્રીસ પ્લસ એકસો દસ રૂપિયાનું પ્રીમિયમ મળ્યું હતું મને, બરોબર? અહીંયા કેટલું મળ્યું? સાડત્રીસ રૂપિયા અને પાંત્રીસ રૂપિયા, વન થર્ડ જેટલું સસ્તું થઈ ગયું મને, બરોબર? મને થોડીક રેન્જ મોટી મળી ગઈ અહીંયા. પણ જે અહીંયા મને પ્રોફિટ દેખાતો હતો અઢાર હજારનો, એ પ્રોફિટ ઓછો થઈને ખાલી પાંચ હજાર પાંચસો નો પ્રોફિટ થઈ ગયો. કારણ કે જો માર્કેટમાં દર જગ્યાએ આપણને મીઠાઈ ખાવા નહીં મળે કે સર આપણે એવું કરીએ તો કે આપણી રેન્જ મોટી રાખી દઈએ તો. હવે જે આ રેન્જ મળી છે એ થોડીક મોટી થઈ ગઈ, તો માર્કેટ એમ કહેશે કે અચ્છા આવું તો કોઈ પણ કરી શકે. કાલ સવારે તમે એમ કહો તો કે સર માર્કેટ છે ને આ રેન્જમાં રહેશે આટલી મોટી, અમે અને એનો થેટા ડીકેનો અમે ફાયદો ઉઠાવશું ભાઈ, તો માર્કેટ એમ કે લાવ તો હું તમને સો બસો રૂપિયાનો પ્રોફિટ આપીશ, બરોબર છે? એટલે જેવી રેન્જ મોટી થઈ તો પ્રોફિટ મારે સેક્રિફાઈસ કરવો પડ્યો, કારણ કે માર્કેટને ખબર છે કે હું થોડુંક સેફ પ્લે કરવા ગયો અહીંયા. આ રેન્જ હતી એ થોડીક ટાઈટ રેન્જ હતી, હું કહેતો હતો કે આ રેન્જમાં એક્સપાયર થશે, થોડું રિસ્ક હતું ત્યાં. અહીંયા થોડું મેં રિસ્ક ઘટાડી નાખ્યું, રિસ્ક ઘટાડ્યું તો મારો પ્રોફિટ ઘટાડી ઘટી નાખ્યો, બરોબર છે? અહીં સુધી વસ્તુ ક્લિયર છે. હવે આપણે આનાથી એક સ્ટેપ આગળ જઈએ આપણે કે શું કરવા ટ્રેડરો શોર્ટ સ્ટ્રેડલ અને શોર્ટ સ્ટ્રેંગલને એક્ઝિક્યુટ કરતા હશે. એ એટલા માટે કે ઘણા બધા જ્યારે આપણે સેલર બનીને ત્યારે આપણે સૌથી વધારે આપણી એડવાન્ટેજમાં હોય થેટા ડીકે, કે જેમ જેમ એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, ઇવન એક એક કલાક, એક એક કલાક, આ બીજી કલાક, આ ત્રીજી કલાક, બરોબર, જેમ જેમ આ સમય પસાર થશે એમ એમ થેટા ડીકે નો પ્રોફિટ મને મળશે. માર્કેટ ટાઈમ સ્પેન્ડ કરે છે.
એટલા માટે સેલરો રેન્જ બનાવે, એ રેન્જ ઉપર બેટ કરે, એમાંથી પ્રીમિયમ ખાવાની કોશિશ કરે અને એનો મેઇન હેતુ હોય કે આપણે થેટા ડીકેથી પૈસા બનાવી લેશું. જેમ કે અત્યારે શોર્ટ સ્ટ્રેડલમાં મને હાઈએસ્ટ પ્રોફિટ થાય છે કે જ્યાં માર્કેટ અહીંયા વચ્ચે એકદમ ઊભું છે ત્યાં. એનો મતલબ શું થયો કે પચીસ હજાર એકસો પચાસની આસપાસ જ માર્કેટ એક્સપાયર થશે, મતલબ બહુ વધારે મૂવ નહીં થયો તો મને મેક્સિમમ પ્રોફિટ મળશે, જોયું ને? એટલે એઝ એ સેલર હવે આપણે ટ્રેન્ડ ઉપર દાવ નથી લગાવતા, એ બાયરનું કામ છે. સેલર હંમેશા અલગ અલગ રેન્જ બનાવીને માર્કેટમાં પૈસા કમાવાની ટ્રાય કરશે, કારણ કે એને એકચ્યુઅલી બહુ મૂવ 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 પાછળ એ લોકો પાગલ જ નથી, એ લોકો રેન્જ પાછળ દોડે છે, કારણ કે થેટા ડીકે એક પ્રોબેબિલિટી એના હાથમાં છે. સમજાઈ ગયું? હવે એક બીજો મેઇન ક્વેશ્ચન કે ચલો શોર્ટ સ્ટ્રેડલ સમજાઈ ગયું, શોર્ટ સ્ટ્રેંગલ સમજાઈ ગયું. શોર્ટ સ્ટ્રેંગલમાં આપણે ઓટીએમમાં બે બંને વસ્તુ સેલ કરીએ છીએ, શોર્ટ સ્ટ્રેડલમાં એટીએમમાં કરીએ છીએ. તો શું સારું છે? હવે આનો આટલો એટલું સિમ્પલ વસ્તુ નથી. તમને અહીંયા દેખાઈ ગયું, જો અહીંયા માર્જિન જાય છે બે લાખ ત્રેસઠ હજાર, અહીંયા માર્જિન જાય છે બે લાખ ચાલીસ હજાર, વીસ ત્રીસ હજારનો ફેર પડ્યો, બહુ માર્જિનમાં એટલો બધો ફરક ન પડ્યો, બરોબર છે? તો શું સારું કહેવાય, શું ખરાબ કહેવાય, એની પાછળના અલગ અલગ રીઝન હોઈ શકે. જેમ કે માની લ્યો કે હું શોર્ટ સ્ટ્રેડલ અપનાવું ને, તો એમાં શું થાય ખબર છે? કારણ કે હું એટીએમમાં બેઠો છું એટલે મને જે મારું પીએનએલ હશે ને એ એકદમ ફાસ્ટ પ્રોફિટ લોસ બતાડશે, કારણ કે એટીએમમાં જ સૌથી વધારે વોલાટિલિટી હોય છે. પ્લસ અહીંયાનું જે થેટા ડીકે હશે ને એ થોડુંક ફાસ્ટ હોય, અહીંયાનું થેટા ડીકે ફાસ્ટ હોય, બરોબર છે? બીજી વસ્તુ, જો હું સ્ટ્રેંગલમાં બેઠું છું, સ્ટ્રેંગલમાં, તો આ મારું થોડુંક બજેટમાં કામ પતી ગયું મારે, પણ અહીંયા મારો થેટા ડીકે થોડોક મોડરેટ હશે, થોડોક સ્લો હશે, થોડોક કમ્પેરેટિવલી એટીએમ કરતા થોડુંક સ્લો હશે અહીંયાનું કામકાજ. અને બીજી વસ્તુ, હું પાછો ઓટીએમમાં બેઠો છું ને, એટલે જ્યારે વોલાટિલિટી સ્પાઇક થાય ને તો એની થોડીક સ્લો ઇમ્પેક્ટ આવશે મારા પીએનએલમાં. એટલે શું થયું કે માની લ્યો કે હું માની લ્યો કે અત્યારે હું trading વ્યૂ ઓપન કરું છું, બરોબર? અને એઝ એ ટ્રેડર તરીકે આપણે nifty, બેંક nifty ના ચાર્ટ જોતા હોય, બરોબર? અને એમાં મને એવું લાગે કે ભાઈ એક રેન્જ બનાવું છું, પણ મારે માની લ્યો ડેઇલી ચાર્ટમાં કે ગમે જતા રહી, માની લ્યો કે એક મેં રેન્જ પકડી અને હું એવું ધારતો હોય કે મારે થોડીક સેફટી જોઈએ છે, મારે થોડીક સ્લો કામ કરવું છે, મારે થોડુંક આમાંથી બહુ મોટી મુવમેન્ટનું થોડુંક રિસ્ક ઓછું કરવું છે, બરોબર? હું એટલો બધો હજી શ્યોર ન હોય તો મારે સ્ટ્રેંગલ તરફ જવાય. કયું સ્ટ્રેંગલ એટલે શું થયું? આ વાળું, બરોબર? કે જ્યાં મને થોડીક વધારે મૂવ મળી ગઈ છે, જ્યાં હું થોડોક શ્યોર છું, મારું ચાર્ટનું નોલેજ સારું છે, ત્યાં મારે શોર્ટ સ્ટ્રેડલમાં જઈને વધારો ફાયદો ઉઠાવી લેવાય, કારણ કે મને ખબર છે કે માર્કેટ આ રેન્જમાં જ રહેવાનું છે. અહીંયા મારે થોડુંક સમય જોતો હતો, થોડીક એને સ્પેસ જોતી હતી, અહીંયા મારે ચાલતું હતું, એટલે મને એમ થયું કે જેટલું થેટા ડીકે મળે એટલું કમાઈ લ્યો. અહીંયા સેફટી જોતી હતી તો થોડોક થેટા ડીકે અહીંયા મારો સ્લો થઈ ગયો. હવે જેમ કે એક એક્ઝામ્પલ આપું, જેમ કે બેંક nifty બહુ વોલેટાઇલ વસ્તુ છે. તમે તમારું ગમે એટલું શાર્પ નોલેજ હોય, ઘણી વખત બેંક nifty દગો દઈ જાય. તો તમે એક વસ્તુ માર્ક કરજો, ઘણા બધા પ્રોફેશનલ ટ્રેડર છે ને, એ જ્યારે બેંક nifty માં એઝ અ સેલર કમાવાનું ચાલુ કરે ને, તે લોકો સ્ટ્રેંગલ પાછળ બહુ પડેલા હોય છે. સ્ટ્રેંગલ સ્ટ્રેંગલ સ્ટ્રેંગલ, કા તો કે થોડુંક તમને સેફટી આ ફીલ કરાવશે સ્ટ્રેંગલ, કારણ કે એની રેન્જ થોડીક મોટી છે. એટલે ભલે થોડાક લોકો છે ને થોડુંક પ્રોફિટ સેક્રિફાઈસ કરી નાખશે, થોડોક થેટા થેટાનો પ્રોફિટ સેક્રિફાઈસ કરી નાખશે, પણ એમ કહેશે કે કઈ વાંધો નહીં, સ્ટ્રેંગલ મેનેજ કરવું થોડુંક કમ્પેરેટિવલી મજા આવે છે બેંક nifty માં કમ્પેર ટુ સ્ટ્રેંગલ. તો આવા ઘણા બધા રીઝન હોઈ શકે કે ક્યારે આપણે શું આમાં કરી શકશું, બરોબર છે? હર વખતે એવું સિમ્પલ નથી હોતું કે શું ગમે છે શું નથી ગમેતું, માર્કેટમાં કેવી રેન્જ છે, માર્કેટમાં કેવી ઉથાલ પાથલ ચાલે છે, આને તમારે કયા ઇન્ડેક્સમાં અપ્લાય કરવું છે, આ બધી વસ્તુનું ધ્યાન રાખવું પડે. હવે તમે આમાં એક વસ્તુનું માર્ક કરો, એક ક્વેશ્ચન તમારા મગજમાં થવો જોઈએ. માની લ્યો કે મેં આ સ્ટ્રેટેજી અપલાવી nifty માં, બરોબર? હવે હજી એક્સપાયરીને તો અમુક દિવસોની વાર છે, ન કરે નારાયણ અને માર્કેટ આ બાજુ ભાગે અને આ બાજુ ભાગે અને બીજા દિવસે ઓપન થાય અને સીધું અઢીસો પોઈન્ટ માઇનસ કે પ્લસ ઓપન થાય તો હું શું કરું? તો પોઝિશનલ trading માં જ્યારે આપણે શોર્ટ સ્ટ્રેડલ કરી તો આ સૌથી મોટું રિસ્ક છે, કારણ કે ઓવરનાઇટ કંઈક ન્યૂઝ આવી ગયા તો. એ જ રીતે એકચ્યુઅલી પોઝિશન trading માં અહીંયા રિસ્ક છે. ચલો સ્ટ્રેડલ કરતા થોડુંક ઓછું રિસ્ક છે કે ચલો ત્યાં અઢીસો પોઈન્ટમાં તરત મને પ્રોબ્લેમ થશે, અહીંયા હજી સો પોઈન્ટનો હજી હું માર ખાઈ શકીશ, પણ અહીંયા રિસ્ક તો છે જ કે જો એક સાઈડ માર્કેટ મૂવ થયો તો હું શું કરીશ? એટલા માટે જ મોટા ભાગે જે બધા પ્રોફેશનલ ટ્રેડર હોય, જે લોકોનું થોડુંક નોલેજ આવી જાય, તો એ લોકો કોઈ દિવસ આવી ઓપન પોઝિશન ના લે. અહીંયા એ લોકો હેજ કરે અને શોર્ટ સ્ટ્રેડલને હેજ કરો ને તો એ સ્ટ્રેટેજી બદલાઈ જાય, આયર્ન ફ્લાયમાં બદલાઈ જાય. અને આ સ્ટ્રેંગલને હેજ કરો ને એટલે આ સ્ટ્રેટેજી બદલાઈ જાય આયર્ન કોન્ડરમાં. હેજ કરશું એટલે આપણે અહીંયા ને અહીંયા કંઈક આપણે બાય કરી લેશું, એટલે આપણે રાતે શાંતિથી સૂઈ શકીએ. પણ અત્યારે મારે આયર્ન ફ્લાય કે આયર્ન કોન્ડરમાં નથી જવું. તો ઘણી વખત જે સેલર્સ છે એ બહુ સરસ રીતે શોર્ટ સ્ટ્રેડલ અને શોર્ટ સ્ટ્રેંગલ intraday માં યુઝ કરી લે ઘણા બધા લોકો. કેમ? તમે થોડુંક દિમાગ લગાવો, intraday માં કેમ યુઝ કરે? કારણ કે જો હું આને intraday માં યુઝ કરીશ તો આરામથી એક સ્ટોપ લોસ એ રાખી શકું ને, કે પ્રીમિયમના ચાલીસ પચાસ ટકા જે પ્રાઇસ હોય એ મારો સ્ટોપ લોસ તે થઈ શકે. યસ, થઈ શકે.
બીજું, ઓવરનાઇટ નથી તો ઓવરનાઇટનું તો મને રિસ્ક છે નહીં, બરોબર? નથી આમાં કે નથી આમાં. બીજું, આપણને ખબર છે કે માની લ્યો કે હું nifty કે બેંક nifty નો આમાં intraday માં ફોલો કરતો હોય તો intraday માં nifty અને બેંક nifty ની વધુમાં વધુ મુવમેન્ટ શું હોઈ શકે, બરોબર? કારણ કે જે બસો અઢીસો પોઈન્ટ છે એ nifty થોડું રોજ રોજ આપવાનું છે, મહિનામાં અમુક વાર. તો મને એક એની રેન્જ ખબર હોય, એટલે હવે રેન્જ ઉપર બેટ લગાવવું ઈઝી બને મારા માટે intraday માં. બીજી વસ્તુ કે માની લ્યો કે હું શોર્ટ સ્ટ્રેડલ intraday માટે યુઝ કરતો હોય તો ફાયદો શું થાય કે જ્યારે માર્કેટ નવ પંદરે કે આસપાસ ઓપન થાય છે, એની આવનારી પાંચ દસ મિનિટમાં જો હું શોર્ટ સ્ટ્રેડલ જેવી સ્ટ્રેટેજી નાખી દઉં તો આપણે એટલું સમજી શકીએ કે એ સમયે જે એટીએમ ના આપણે પ્રાઇઝીસ હશે એ થોડાક સૌથી હાઈએસ્ટ પ્રાઇસ મળી જશે મને. તો સવાર સવારમાં જે એક રેન્જ ઉપર મને એક હાઈ પ્રીમિયમ ખાઈ લઉં, પછી હું એક્સપેક્ટ કરું કે દિવસ દિવસ દરમિયાન તો આ પ્રીમિયમ નીચે જ જવાના છે, બરોબર? જો આ બધું કન્ફ્યુઝન લાગતું હોય તો કંઈ વાંધો નહીં, હું અમુક વસ્તુ ખાલી તમને સમજાવવા માંગુ છું કે માની લ્યો કોઈ શોર્ટ સ્ટ્રેડલ અપનાવવા બેઠું છે, બરોબર, અને intraday કરવું છે એને, તો એ શું કરશે કે દિવસમાં એક વાગે એની પોઝિશન નહીં ક્રિએટ કરે, થોડીક સવારે પોઝિશન ક્રિએટ કરશે. કેમ? કારણ કે નવ પંદર થી જે ત્રણ સવા ત્રણ નો ટાઈમ છે એ આખા ટાઈમનો એને છ કલાકનો એને થેટા ડીકે ખાવો છે ને, એટલે બહુ લેટ નહીં કરી શકે આ બધી વસ્તુમાં. થોડુંક લેટ હજી કરીએ તો ચાલે, બહુ લેટ ના કરી શકે. એટલે તમે જોજો યુટ્યુબમાં એમાં શોર્ટ સ્ટ્રેડલ, શોર્ટ સ્ટ્રેંગલ સવાર સવારમાં ઘણા બધા લોકો ક્રિએટ કરતા હોય છે અને intraday માંથી અમુક નફો ક્રિએટ કરવાનું એ લોકો ટ્રાય કરતા હોય છે. પણ એમાંય અમુક વસ્તુ ધ્યાન રાખવી પડે કે જેમ કે અત્યારે આઈવી કેવું ચાલે છે, જેમ કે માર્કેટની રેન્જ કેવી ચાલે છે, શું આપણે ફસાઈ તો નથી જવાના ને. પણ અલ્ટિમેટલી મેં તમને કહી દીધું કે જનરલી જો તમે પોઝિશનલ ટ્રેડ કરતા હોય તો લોકો હેજિંગ કરે છે ને કરે છે ને કરે છે. નેકેડ રાખીને ઊભા રહ્યો તો તમારી કેપિટલની બેન્ડ બજી જાય. અલ્ટિમેટલી આ બંને સ્ટ્રેટેજીનો હેતુ એ જ છે કે એક રેન્જ બનાવો અને રેન્જના બેઝ ઉપર થેટા ડીકે નો ફાયદો લેવાની કોશિશ કરો. એટલે હંમેશા સેલર હોય ને કોઈ ડિરેક્શન પકડી અને ડિરેક્શન પાછળ એ લોકો બેટ નથી કરતા, એ લોકો હંમેશા અમુક માર્કેટમાં એક રેન્જ પકડવાની ટ્રાય કરે કે જ્યાં સુધી માર્કેટ એ રેન્જમાં રહેશે એને થેટા ડીકે થઈ થવાની મજા આવશે, પ્રોફિટ અર્ન કરવાની એ લોકોને મજા આવશે. બરાબર છે? અહીં સુધી ક્લિયર છે? બહુ સિમ્પલ વસ્તુ છે. હવે આની અમુક ચીટ શીટ જોઈ લઈએ, અમુક ટિપ્સ કે ભાઈ આને રિયલ લાઈફમાં જ્યારે આપણે અપ્લાય કરીએ તો આ વસ્તુ શું હોય છે, શું વસ્તુનું આપણે ધ્યાનમાં રાખીએ. જેમ કે શોર્ટ સ્ટ્રેડલ અને શોર્ટ સ્ટ્રેંગલનું કમ્પેરિઝન કરીએ તો આપણને એ ખબર પડી ગઈ કે જે સ્ટ્રેડલ છે એ આપણે એટીએમ સ્ટ્રાઇકમાં આપણે ક્રિએટ કરીએ છીએ, સ્ટ્રેંગલ છે એ થોડુંક ઓટીએમમાં, બરોબર ને? ખબર છે ને? સ્ટ્રેડલનો ગ્રાફ આવો બને છે માઉન્ટેન જેવો, અને જે સ્ટ્રેંગલ છે એ આવો ગ્રાફ બને છે, હે ને? કારણ કે આ ઓટીએમ છે.
બીજું, પ્રીમિયમ કલેક્ટેડ હાયર. આ જે માઉન્ટેન છે એમાં પ્રીમિયમ કનેક્ટેડ હાયર છે, ઓલા ઓલામાં શું થશે? અહીંયા પ્રીમિયમ આપણને ઓછું મળશે. બ્રેક ઇવન રેન્જ અહીંયા નેરો, નાની રેન્જ છે, અહીંયા બ્રેક ઇવન મોટી થઈ જશે. રિસ્ક એક્સપોઝર હાયર ગામા, મતલબ કે ગમે ત્યારે માર્કેટ અચાનક મૂવ થશે તો અહીંયા લોસ થવાના ચાલુ થશે. અહીંયા હજી થોડુંક આના કરતા મને થોડોક એડેડ એડવાન્ટેજ અહીંયા મળી ગયું. આઈડિયલ માર્કેટ કન્ડિશન કે જ્યારે માર્કેટ એક ટાઈટ રેન્જમાં રહેવાનું હોય ત્યારે. અહીંયા સ્ટ્રેંગલ ક્યારે યુઝ કરી? થોડુંક આપણને માઇલ્ડ રેન્જમાં જેવું હોય ત્યારે, થોડુંક બોરિંગ માર્કેટ હોય. પ્રોફિટની પ્રોબેબિલિટી છે અહીંયા ફિફ્ટી ટુ સિક્સટી પર્સન્ટ, અહીંયા sixty five to seventy percent, કારણ કે અહીંયા રેન્જ થોડીક વધારે છે, બરાબર? બીજી વસ્તુ, એમ ટુ એમ સ્વિંગ અહીંયા વધારે હશે, સ્ટ્રેડલમાં વધારે હશે, અહીંયા થોડુંક રિલેટિવલી સ્ટેબલ હશે, બરાબર છે? અહીંયા એડજસ્ટમેન્ટની ફ્લેક્સિબિલિટી ટફ થઈ જશે. જો આમાં હોય ને ફટાફટ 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 એડજસ્ટમેન્ટ કરવા પડશે, આમાં થોડા શાંતિથી એડજસ્ટમેન્ટ કરો તોય ચાલશે, બરોબર છે? આ એક વસ્તુ ક્લિયર છે. હવે આપણે નેક્સ્ટ સાઈડમાં જઈએ કે ડિસિઝન કઈ રીતે લેવું કે ક્યારે શોર્ટ સ્ટ્રેડલ સારું છે અને ક્યારે સ્ટ્રેંગલ સારું છે. તો એની આપણી પાસે એક ડિસિઝન મેટ્રિક્સ ફ્રેમવર્ક છે. જેમ કે માર્કેટ એક ટાઈટ રેન્જમાં છે તો તો સ્ટ્રેડલ યુઝ કરાય, બરોબર? સ્ટ્રેંગલની ત્યારે બહુ જરૂર નથી. આઈવી વેરી હાઈ છે તો બહુ સરસ છે. આઈવી હાઈ હોય અને એ સમયે આપણે સ્ટ્રેડલમાં જાય અને એટીએમમાં જાય એટલે આપણને બધી વસ્તુનો ફાયદો મળે. આ કરી જ શકાય, એવું નથી કે ન કરી શકાય, પણ અહીંયા આપણને પ્રીમિયમ વધારે ખાવા મળશે, અહીંયા થોડું પ્રીમિયમ ઓછું મળશે. બીજું, આપણે એવું એક્સપેક્ટ કરતા હોય કે ભાઈ માર્કેટ હજી હમણાં જલ્દી બ્રેકઆઉટ નહીં થાય, એટલા માટે તો આ બે યુઝ કરી છે, આ વસ્તુ કોમન આવી જાય. બીજી વસ્તુ, જ્યારે તમને એવું લાગે કે ભાઈ you need higher breakout buffer, મતલબ તમારે થોડીક રેન્જની જરૂર છે, તો પછી અહીંયા વયા જાઓ. તમે એક્સપાયરીની નજદીકમાં છો તો સ્ટ્રેડલ કરતા સ્ટ્રેંગલ વધારે યુઝ કરે. તમારે એક્ટિવ એડજસ્ટમેન્ટ કરવા છે, આ પોઝિશનમાં સમજાવીશ, અત્યારે આ પોઈન્ટ નકામો છે આપણા માટે. બીજું કે જો ઓવરનાઇટ હોલ્ડ કરતા હોય તો સ્ટ્રેડલ કરતા સ્ટ્રેંગલ થોડું સારું પડે, અને કેપિટલમાં માર્જિન હજી થોડુંક ઓછું જોતું હોય તો સ્ટ્રેંગલ. એટલે આ ચીટ શીટનો તમારે સ્ક્રીનશોટ લઈ લેવાનો, મોબાઈલમાં ફોટો લઈ લેવાનો, તો તમને વધારે મજા આવશે. આગળ હવે આની એક સમરી જોઈએ તો જ્યારે માર્કેટમાં આઈવી હાઈ હોય, માર્કેટ બહુ કંઈ કરતું ન હોય, તમને એમ ટુ એમમાં સ્વિંગ જોવા ગમતા હોય તો શોર્ટ સ્ટ્રેડલ યુઝ કરો. સ્ટ્રેંગલ ક્યારે યુઝ કરવાનું? કે તમારે થોડુંક શાંતિથી કામ કરવું, થોડીક બ્રીધિંગ સ્પેસ જોઈએ છે, તમારે થોડીક સ્ટેબિલિટી જોઈએ છે, અને કઈ વાંધો નહીં, માર્કેટ થોડોક પચાસ સો પોઈન્ટનો નાનો મોટો ટ્રેન્ડ આપી દેશે ને તોય તમને ચાલશે, તો એ સમયમાં તમે શોર્ટ સ્ટ્રેંગલ યુઝ કરો. બીજી વસ્તુ, જો તમે સ્ટ્રેડલ યુઝ કરશો એટલે આ માઉન્ટેન યુઝ કરશો તો થેટા ડીકે સારો એવો મળશે, પણ જો તમે સ્ટ્રેંગલ યુઝ કરશો થેટા ડીકે મોડરેટ મળશે, થોડોક સ્લો મળશે.
એટલે જ્યારે બહુ કોન્ફિડન્ટ હોય તો સ્ટ્રેડલ યુઝ કરો, થોડાક ઓછા કોન્ફિડન્ટ હોય, થોડીક સ્પેસ જોતી હોય, થોડુંક સેફ રમવું હોય તો તમે શું યુઝ કરો? સ્ટ્રેંગલ યુઝ કરો, બરોબર છે? હવે એક બીજી વસ્તુ મેં અહીંયા બનાવી છે કે શું કરવા સ્ટ્રેડલ અને સ્ટ્રેંગલ થોડાક કમ્પેરેટિવલી સારા intraday માં વર્ક કરે કમ્પેર ટુ પોઝિશનલમાં. કારણ કે તમે વિચારો કે સવાર સવારમાં અમુક પોઝિશન લઈ લીધી તો આખા દિવસનો થેટા ડીકે તમને મળશે. બીજું, ઘણી વખત શું થાય કે જો સવારમાં પોઝિશન સારી જગ્યાએ લઈ લીધી, બરોબર, અને ત્યાંથી જો વિક્સ નીચે પડવા માંડ્યું તો એનો પ્રોફિટ એ તમને થશે. બીજું, આપણને ખબર છે કે સાડા અગિયાર થી એકમાં ઘણી વખત માર્કેટ એકદમ બોરિંગ હોય છે, એનો લાભ એ મળશે. અને બીજી વસ્તુ, intraday માં આપણે એવું એક્સપેક્ટ નથી કરતા કે માર્કેટ બહુ મોટું આટલા બધા આટલા બધા જમ્પ દેખાડે, બરોબર છે? તો વિધાઉટ બિગ મુવમેન્ટ બી થેટા ડીકેનો ત્યાં ફાયદો મળશે. અને માની લ્યો કે કોઈ intraday કરીને તમારે એડજસ્ટમેન્ટ કરવું છે તો ખાલી એકાદ એડજસ્ટમેન્ટથી બી કામ ચાલ્યું ગયું તમારું, બહુ વધારે એમાં ચિંતા કરવાની જરૂર નથી, બરોબર છે? મેં તમને કીધું હતું ને કે થોડુંક આ intraday માટે સુટેબલ છે. હવે ક્યારે યુઝ કરવું જોઈએ? તો જેમ કે હમણાં આપણે કોઈ મેજર ઇવેન્ટ આપણે એક્સપેક્ટ ના કરવાનો હોય અને આપણને એવું લાગે કે આઈવી અહીંયાથી એ ફોલ થવાની છે, અથવા તો જ્યારે માર્કેટ ઓપન થાય અને એક રેન્જ ફર્મ થાય ત્યારે, જ્યારે એક થી ત્રણમાં મોમેન્ટમ ડાય થાય ત્યારે, અને એક્સપાયરી ડેમાં તમે જોજો એક્સપાયરી ડેમાં કેટલા બધા લોકો સ્ટ્રેંગલ યુઝ કરતા હોય છે, સ્ટ્રેડલ યુઝ કરતા હોય છે. તમે જોજો સ્ટ્રેડલ જેવી એક્સપાયરી ડેમાં વોલાટિલિટી અપ થાય તો સ્ટ્રેડલ સેલ કરીને બેસી જાય, કારણ કે એ દિવસ એક્સપાયરીનો છે. એક્સપાયરીમાં શું થાય? એક્સપાયરીમાં બહુ ફાસ્ટ થેટા ડીકે થાય, તો એ લોકો બહુ યુઝ કરતા હોય છે. અને જો સવાર સવારમાં જો આઈવી વધારે હાઈ હોય અને માર્કેટ શાંત હોય તો આપણા માટે એ બેસ્ટ છે intraday માટે, બરોબર? એટલે છે ને તમે વધારે ચિંતા કરતા નહીં કે ભાઈ સર ક્યારે શું યુઝ કરવું. જો હું શું કરવાનો છું ખબર છે? આજના વિડીયોમાં મેં તમને બેઝિક ખાલી જણાવ્યું કે ભાઈ શોર્ટ સ્ટ્રેડલ કોને કહેવાય, શોર્ટ સ્ટ્રેંગલ કોને કહેવાય, આ એટીએમમાં થાય, આ ઓટીએમમાં થાય, સેલર આ બંનેમાંથી થેટા ડીકેનો એડવાન્ટેજ લેવા માંગે છે, થોડુંક સેફ આ કહેવાય, થોડુંક ઇમિડિયેટ વોલાટિલિટી વાળું આ કહેવાય. આ બધું આપણે સમજ્યા. આ બંને વસ્તુ વધારે થોડીક intraday માટે સુટેબલ છે. જો આને પોઝિશનમાં કરો તો આપણે હેજ કરીને જવું પડે, એને આપણે આયર્ન ફ્લાય અને આયર્ન કોન્ડર કહેવાના છીએ આગળ જતા, બરોબર? પણ હવે તમારા મગજમાં ક્વેશ્ચન દોડવા માંડે કે સર સ્ટ્રેડલ મારે ખરેખર intraday માં કેમ યુઝ કરવું, સ્ટ્રેંગલ મારે ખરેખર intraday માં યુઝ કેમ કરવું? સર સ્ટ્રેંગલના અમુક એડજસ્ટમેન્ટ કયો ને, આ બધી વસ્તુ થોડીક એડવાન્સ લેવલમાં આવે.
એટલે હું અલગથી વીડિયો મોકલી મૂકીશ કે ફોર એક્ઝામ્પલ એનું નામ હોઈ શકે કે intraday straddle, intraday strangle, expiry strangle, બરોબર, બેંક nifty નું સ્ટ્રેંગલ. તો હવે આમાંથી ઘણી વેરાયટી નીકળશે, બરોબર? એ ક્યારે તમને સમજાવું? જ્યારે તમે આજનું બધું બેઝિક સમજી લીધું હોય. આજનું બેઝિક સમજે તો આપણે વિચારશું ને કે ભાઈ intraday માં આ વસ્તુ કઈ રીતે થાય, પોઝિશનલમાં આ વસ્તુ કઈ રીતે થાય. એમને હું ખાલી હું આગળ અત્યારે જ બધું સમજાવીશ તો બધું તમને બાઉન્સ જશે, બરોબર? એટલે આ વિડીયોનો એમ છે એ અત્યારે આપણો એમ સરસ મજાનો પતી ગયો છે. આટલું આવડે તો આના બેઝ ઉપર હવે સ્ટ્રેટેજીસ બનશે intraday ની પોઝિશન, તેના વીડિયો આવશે, ટૂંક સમયમાં આવશે, તો કનેક્ટ રહેજો અને એમાંથી લાભ મેળવવાની તમે ટ્રાય કરજો. એની ચેલેન્જીસ હોય તો મને કમેન્ટ બી કરશો અને મને કોન્ટેક્ટ બી કરી શકો. હું તમને કહીશ કઈ રીતે તમે મને કોન્ટેક્ટ કરી શકો, બરોબર છે? તો I hope કે ઘણા બધા ડાઉટ્સ આમાં ક્લિયર થયા હશે. ઘણું બધું તમને બેઝિક આ બંને સ્ટ્રેટેજી એટલે કે શોર્ટ સ્ટ્રેડલ અને શોર્ટ સ્ટ્રેગલ વર્સેસ જાણવા મળ્યું હશે. આપણે આ એક કવર કરી લીધી છે, બીજી, ત્રીજી અને ચોથી અત્યાર સુધીમાં બે વિડીયોમાં. આ વિડીયોમાં આપણે બે કવર કર્યું, આના પહેલા વિડીયોમાં આ બે કવર કર્યું હતું. હવે આ બધી સ્ટ્રેટેજીમાં થોડાક આપણે એડવાન્સ જશું અને ધીરે ધીરે આપણે આયર્ન ફ્લાય, આયર્ન કોન્ડર, બીજી અમુક ઇન્ટરેસ્ટિંગ સ્ટ્રેટેજી ઉપર આવશું અને મારી પોતાની પર્સનલી અમુક સ્ટ્રેટેજી હું તમને શીખવાડીશ, બહુ મજા આવશે. મારી સાથે જોડાયેલા રહેજો તમે.
હવે એક ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન હું તમને કહી દઉં કે જો તમે stock market માં સિરિયસ હોય, જો તમારે લોંગ ટર્મ કેરિયર બનાવવું હોય, જો તમે stock market માં લોસ મોટો કરી બેઠા હોય, જો તમે પ્રોફિટ લોસ પ્રોફિટ લોસના ચક્કરમાંથી બહાર ના આવતા હોય ને, તો તમારે જરૂર છે એક બહુ સરસ મેન્ટરશીપની. અમદાવાદમાં દર શનિ કે રવિવારે હું આ એક મેન્ટરશીપ આપું છું, પણ એવા જ ટ્રેડરને કે જે લોકો બહુ સિરિયસ છે. જો ટ્રેડર સિરિયસ હોય ને તો એને ક્યારે મેન્ટરશીપમાં બોલાવવું જ નહીં. જો તમે એક એવા ટ્રેડર હોય કે તમારે સ્ટોક માર્કેટને અને એની ઇન્કમને એક સિરિયસ રીતે જોવી છે, તમારું એક લોંગ ટર્મ વિઝન છે, તમારો ઉદ્દેશ્ય એ છે કે સર મારો સમય બચવો જોઈએ અને મારી કેપિટલ વાઇપ આઉટ ન થાય, તો હું તમને સાચો રસ્તો પર્સનલી બહુ સરસ રીતે બતાવીશ. આ વિશે તમારે કંઈ ઇન્ફોર્મેશન જોતી હોય ને તો આપણી WEBSITE paisa to banega જતા રહ્યો, એમાં મારી Telegram લિંક આપેલી છે, ત્યાંથી મને કોન્ટેક્ટ કરો અને આના વિશે માહિતી મેળવી લો. નેક્સ્ટ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આવા બહુ સરસ ઓપ્શન્સના વીડિયો હમણાં આવવાના છે, ફોલો કરવાનું ભૂલતા નહીં. બાકી મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી I wish you lots of love and happiness.